Dang જિલ્લામાં વઘઈ વન વિભાગ દ્વારા આજ દિન સુધીમાં કેટલીક વખત વારંવાર cycle, two wheeler, four wheeler, six wheeler જેવા સ્ટેપ બાય સ્ટેપ ગેરકાયદેસરના લાકડા ચોરોને પકડી પાડીને વઘઈ રેન્જ ઓફિસ મુદ્દામાલ કબજે કરી રહ્યા છે. પણ આજના ઘડીએ લાકડા ચોરી કરનાર જેવા ડ્રાઈવરને કે કિન્નર જેવાને પકડવા કેમ આવતું નથી, પકડાતા નથી કે પછી વનકર્મીઓ પણ ટકાવારીમાં ભાગીદાર છે? હાલમાં વઘઈ વનકર્મીઓ દ્વારા પિકઅપમાં કેરેટની આડમાં છુપાવી લઈ જવાતા સાગી લાકડા ઝડપાયા, એમાં પણ ડ્રાઈવર ફરાર, કિન્નર ઝડપાયો. વન વિભાગ કર્મચારીઓ નાકાબંધી કરીને લાકડા ચોરટાઓને પકડવાની તજવીજ મોટી સંખ્યામાં કરતા હોય છે, છતાં લાકડા ચોરટાઓ માત્ર બે વ્યક્તિ પણ પકડાતા નથી. એવા વન વિભાગ કર્મચારીઓ તો પણ બાતમીના આધારે પેટ્રોલિંગ કરતા હોય છે, બાકીના દિવસે શું? વન વિભાગ કર્મચારીઓને થોડા થોડા સમયમાં પરેડની જરૂર છે, કારણ કે લાકડા ચોટ્ટાઓને પકડવા જતા હોય તો દોડી પણ શકતા નથી, જેના કારણે જંગલ ચોરોની સંખ્યા વધવા લાગી છે. આ બાબતે વન વિભાગના ઉચ્ચ કક્ષાના અધિકારી જેવા સીસીએફ, ડીસીએફ જેવા ડાંગ વન વિભાગ પર નજર રાખીને તાળિયા ઝટક તપાસ હાથ ધરવામાં આવશે તો ડાંગ જિલ્લાના વન વિભાગ કર્મચારીઓ જંગલ બચાવે કે પોતાના ઘર વખરી કરી રહ્યા છે એ પણ સાબિત થશે, એમાં બે મત નથી. Reporter Ramesh Mahala, Tehelka news, Dang.